હો, આજ તો જોઈ રહ્યું હો, અઠ અઠ ચો કરી બેહી રે. ઓહીન ઘરે હીન આવે હ, સો રૂપિયા લઈને જાય હ, અને ઓય આઈને શિખર હું કરે હવે? રોજ તો સો રૂપિયા લઈને જાય હ, બે ટાઈમ, સવારે ને સાંજે. આજ તો જોઈ રહ્યું. ઓય, હું કરી લે?
કોણ જોવું?
હું ફોન જોઈ?
કોણ જોવું વળી?
લે ફોન. આ ફોન લઈ લઈને પૈસા પૈસા લઈને
લાવો કે. એટલે જોવા જો કો. હું જોવા નહીં જતા.
ઓય, શું કરવાનું હોય પોરે?
રમવાનું.
આટલે થી તો આટલે ગમે આટલા આવી તું.
હા. રવા દો.
હવે ઉતાર, હવે ઉતાર.
એ રવા દો કો કાકા.
ઘરે લઈને જઈ સો રૂપિયા હું કરી હી જોઈને દીધા સો રૂપિયા.
પાકીટમાંથી.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
આ આ રવા દો ગયા.
અત્યારે ન્યાનો હી તું તો આટલી સો સો રૂપિયા ચોરી કરી હી તું, તો મોટો થઈ એટલે ભારી ચોરી કરી.
વાપરવાની કદા. મોટો થઈને ચા ચોરી કરવી આપણો.
હવે ચોરી કરે?
ના.
હવે કરતો નહીં.
આ
લે હું છોકરાને મારો.
એ પાકીટ ને સો સો રૂપિયા ચોરી કરે, આવું કરવાનું?
એવા ચોરી તો છોકરો કહેવાય તો નાની બુદ્ધિ કહેવાય મરા છે તો હું હે ને આલુ લે એમાં.
તમે હાલશો તે તો તમે કહો તમે હાલ
તો હું લઈ જઈને હું આલું.
તો હાલ ક્યાં હું કેવું લેવા મારો તે
તો છોકરો કે છોકરો ના મરાય, ભગવાન કે છોકરો તો તાણા
એવું અત્યારે ચોરી કરે આવી તો મોટો થાય મોટી ચોરી નહીં કરે.
તો ચોરી કરાવે તમારા ઘરમાં પૈસા છે તો મને શું વાંધો એમાં?
અલ્યા ઘર ભેરાઈ જાય તા.
ઘર પેલા હતા ઘરમાં જ નહીં જાય, ઘરની જ બહાર નહીં જાય.
હા જતું રે, લે કોઈ વાપરતો નહીં.
મારે ઘરને જો મારે ઘેર લઈ રહ્યો મને સુધર દે એક મહિનાની અંદર.
એવું હાલ લઈ ચલો લો.
હા લે હાલો તાર જોજો, એક મહિના સુધરીને ના લાવું ને તો કહેજો.
અને ઉભા રહો, ક્યાં ચાલુ નહીં સુધર્યો તો
હા એ જોઈ લેજો ચેલેન્જ.
આ આ મહિના તો આ ચોરી કરે તો તમે મહિનાની વાત કરો હો.
હા નંબર બદલી નાખજો તારે.
આ નોમ બદલી નાખે તે.
હા તને જોઈ લેજો. હેલો હોઈ જા તને હોય તાર કોઈ ખાવું એટલે શું ખાવાનું?
હમ દાળ બાટી.
દાલ બાટી હોય ચોઈ લાવ્યા હોય ઓછી તું વાળી
દાળ બાટી ખાવી તો
દાલ બાટી વાય ના વાય અડધી રાતે વાય સોનું મનું હુઈ જા.
તો કોણ લાયા? હા, હું જોઉં છું.
હા હુઈ જા, નજીક તો લાયા છે ખાઈ ફોફા વાળા છે ને દાલ બાટું ખવડાવવા હુઈ જા સોનું મનું બધું કૂતરો લઈ.
ગમતું નહીં, ભોલા વિના ગમતું નહીં. આ તો એક થેલી પીને આવ્યો હું ને, મજા આવી જા. કાલ સવારે પીવાની. એ બોલા,
લે કોણ? હા ચી આવે લે, હવે જોવા દે છે. ચમ આવે લે તું?
એટલે હું
તે ચમ આવ્યો હોય?
ખવડાવ્યું નહીં કોઈ.
ખવડાવ્યો ને?
એ કાધું
ઓ ભલે.
કાધું
આ આવ્યો જો તારો કાકો.
ઓહો.
કાધું
ના
તાર પેલા હો કઈ ના પાડી છે નહીં ખાધું તાર કોઈ ખબર થા નહીં
ના, ભૂખ નથી.
ભૂખ નથી પછી હું છે રીતના ખવડાવ?
એવું.
હું બગાડી યાર તમે જો ના.
હું સ્વામી મને કહેજે શું છે, ઊંઘવા દે કોક નો.
એ સાચું કે ખાધું કે નહીં?
ભલે. અરે એ ખાધું એ તમે જો ને યાર.
હા
એટલે આ દારૂ છે મારે કરિયન પડી વાટા મારી રહ્યું
હવે આવતા નહીં હો પા.
સારું.
લાગે માર ખા મારા હાથની. ઊંઘવા દે છે કોક ને, હુઈ જા સોનો મનો કહેજે.
ખાધું હોય
ઓહો, ફર્નિચરમાં આયા.
એટલે આ દારૂડિયો બહુ આયા લાગે, બહુ અડીએ ચડ્યો હો.
તારે ના ખાવું કોઈ નહીં, મારે ખાવું હોય.
દોડતા દોડતા.
લે તું છોકરાને ઊંઘવા દે, સોનો મનો કહેજે, હુઈ જા હુઈ જા.
હા
હા તો મને ખબર હતી ખાવા જાય તો હોય. હમ ખાવા જાય લાઈ.
લે આ જાગીરે હુઈ ગયો.
જાજી
હું એક વાત તો કોઈ કહેતો નહીં.
જો.
હું ચેણો હતો જ નહીં તો હું એ તાર જેવું જ કરતો. પેલા તમારા પા નહીં એમ પાંચસો રૂપિયા ચોરી લીધા હતા, તે સુટ્ટો ધોકો મેલ્યો હતો ને તો તે પાજી નાખ્યો હતો.
હમ હા,
ત્યારે દુઃખ ઉપડી મેં જોજે તું.
તેમાં તાર લંગા હેડાઈ રે.
હું તું કોઈને કહેતો હતા કાકાને સોગન તને.
નહીં કહું કોઈ નહીં તો.
હા રેટ ના હુઈ જા.
લે તમારા પા તમે હું કહેતો તો કે લે દવાખાને જો, હારા દવાખાને બતાવો, દુઃખ ઉપડી એટલે હવે દોડે.
એટલે
તમે પૂડો શું ગાવ?
એટલે આ દવાખાને જવું હોય પણ પૈસા નહીં હોતા યાર હજી.
એ તો કોઈ માગવા પડે કોકના ઘેર જઈને. શું કેવું લે ત્યાં
હા, તમે આલો સીધા.
હવે દવાખાને લઈને તો આયા પછી ચેટલી હવે ઘેર જઈને આ ખબર ને હવે તો ખબર થતા નહીં કૂતરો કૂતરો દેવા.
પૈસા એ મારા હાલવાના. હા હા.
એટલે હવે ઘેર જઈને હુઈ જજો પા, અને દવા ટાઈમસર કરજો.
એ હા. સરખા પકડજો, પડી ના જાય.
હા, તમારો ફૂડો બહુ આ પાછું અડધું તો ખેતરમાં ગયા ને કોમ કરે ને બધા એટલે થયું નહીં.
હમ.
ઊભો કરી ચંપલ કાઢી અમે બે બેહો ત્યાં હવે ને કોમ બોમ ઓછું રાખો એટલે તમને આરામ મળે થોડો. નકર જો વધારે કોમ કરશે ને તો જાહટ વાટતી હપતું તો બીજો જાય હંગાત હંગાત એક તો જો.
બીજો જા અહીંયા દેખશો નહીં.
એટલે શું થયું તું તમે તમને કોઈ ખબર છે?
હારું.
કોઈને ચોળી તો ખબર તો હશે ને.
મને કોને પહાડી ચોરી તું.
અને તમે પાછા લમણો જ નતો વાળો, ડાયરેક્ટ ભય પડ્યા હતા.
ના ચોરે તે મને પગ પાઈ ગયું મારો તે ભય પડે કરી કરી.
અને પછી ત્યાં તો કોઈ ના થયું.
હા હા, પછી દુખાવા માંડ્યું.
આ તો રહી રહીને ઉપડી નહીં.
હમ
આ તો હવે કુવા જોડે જ જોડાવવું પડશે, નકર ચોર હાથમાં ના આવે દેનારો.
હમ.
શું કહેવું?
આ તો તમારી ખબર લેવા દે. કેવું હોય? સારું હોય ને?
એટલે ઓય બેહો,
હા, બેહો બેહો.
ઓય બેહો કે હવે તો જાઓ.
બે હું ઊભો તો બેહો.
એટલે તારી આ દારૂડી હોય તો આવ્યું. હમણાં પેલા એમના ટોટિયા પર પડશે ને તો પાઈ નાખશે બીજો ટોટિયો. હવે આને ધપાવવો પડશે ખરી.
તારા હું લેવા દેવા ખાવા, મારા પૈસા નો પીવું હું.
તે તું તારા પૈસા પીવા ધબા ભાન ટોટિયો પાઈ ગયો હોય એક તો.
બીજું સારું હોય ને પગે?
હા હા, પગે ભાઈ બધું સારું.
ખાધું હોય ને?
આવો.
તમે ખાઈને આયા?
અલ્યા બાપા, ભાજી નાખ્યું. અલ્યા ભાજી નાખ્યું, પગ ભાજી નાખ્યો.
અલે ઉભા થો કે લે ઉભા. પેલા એક તો મને ખબર હતી યાર, દારૂડિયો પેલા ટોટિયો બીજો ભાગશે.
અલ્યા દારૂ ચઈને આવી ગયું.
એટલે તમે ફોન નહીં, ક્યાં જતા રહો ને ક્યાં જઈને ઊંઘો.
હા, હું કરી દે હું.
આવી ગયા જો, હજુ તો આ પગમાં એમાંથી નહીં આવી ગયા.
જે પગ ભાજી નાખો તમે મારો.
એક તો પાજેલો બીજો ભાગો તો જ.
બીજો પગ.
હા લેવો, તમે ઊંઘો, અમે જઈએ.
હા લે, આવજો હો.
હા, અને પાછા કોમ બોમ કરતા ને કોણ, નકર વધારે થાય ને તો કોઈ ધણી નહીં થાય.
એ હા. એ હા.
હો, એ આવજો.
વાહ જીજે વાહ જીજે.